તો અનેક અગ્નિકાંડ બાદ પણ નહીં સુધરે તંત્ર. Ahmedabadમાં પતરાના બાંધકામથી ધમધમતા PG. સતાધાર રોડ પર જાહેર માર્ગો પર પતરાના બાંધકામમાં PG ઊભું કરી દેવામાં આવ્યું. બીયુ પરમિશન વિના હજી ધમધમી રહ્યા છે ડેથ ઝોન. ફાયર સેફટીના અભાવ પર જનતાએ જાગૃત થવાની જરૂર છે. પૈસા ખર્ચીને ફાયર સેફટી છે કે કેમ તેની તપાસ કરો. તક્ષશિલાકાંડમાં પતરાના બાંધકામથી જ આગ વધુ ફેલાઈ હતી.
ફાયર સેફટીને લઈને તંત્ર તો સફાળું જાગ્યું છે, પરંતુ ફાયર સેફટીના નિયમો સાથે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે જ્યાં તમે અહીંયા કમાવાની લાલસામાં, જીવન ગુજરાન કરવાની લાલસામાં જ્યાં પીજીમાં રહો છો ત્યાં શું ખરેખર ફાયર સેફટી છે કે પછી તમે જ્યાં રહો છો ત્યાં કેવા પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું છે તેને લઈને પણ એક વખત જનતાએ વિચાર કરવો જોઈએ. કારણ કે Ahmedabadના આ સત્તાધાર પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં રેસિડેન્સ વિસ્તાર આવેલો હોય કે પછી દુકાનો આવી હોય ત્યાં ફાયર સેફટીના નામે માત્ર ને માત્ર કાગળ ઉપર જ દાવાઓ દેખાતા હોય છે. પીજીમાં પણ જે પ્રકારે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા હોય છે, બીયુ પરમિશન હોય છે અને તે બાદ વધારાના બાંધકામ કરી દેવામાં આવતા હોય છે, તેવા જ આ દ્રશ્ય Ahmedabadના સત્તાધાર પાસેના જોવા છે તે મળી રહ્યા છે. આ પ્રકારે બેદરકારી અને પ્રશાસન જ્યારે જાગૃતતાનો અભાવ જોવા મળતો હોય છે ત્યારે ફાયર સેફટીને લઈને જનતામાં પણ જાગૃતતાનો અભાવ છે તે જોવા મળતો હોય છે. અને જો તક્ષશિલા જેવો કાંડ થાય તો જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો ઊભા થતા હોય છે. તાજેતરમાં રાજકોટમાં જ્યાં ફાયર સેફટીને લઈને અભાવ હોવાનું સામે આવ્યું હતું અને જે આગ લાગી હતી તેને લઈને તંત્ર છે તે સજાગ બન્યું હતું, જ્યારે અહીંયા પણ એ જ પ્રકારે બેદરકારી ક્યાંક પ્રશાસનની પણ, પરંતુ સાથે સાથે જનતાની પણ અહીંયા જોવા છે તે મળી રહી છે, કારણ કે જનતાએ પણ ફાયર સેફટીને લઈને હવે જાગૃત થવાની જરૂર છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.